હું કઈ કેવું છે તમારે?
ગયા છે ને તો અહીંયા પૂંજાબેન
આપણે અહીંયા ઉપરનું છે, આપણા મેકઅપ કરીએ ને પછીનું છે આ.
જોઈ લ્યો.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે હું વિષ્ણુનો વ્લોગ હું એડલિંગ કરવાનો છું, એટલે કાંઈ શિકાયત હોય તો મને કહી દેજો, કોમેન્ટમાં કહેજો.
અમદાવાદ.
અને આજે હવે અમે નીકળીએ છીએ લગ્નની ખરીદી કરવા. મારા બેનના અને મારા ભાઈના મેરેજ છે. તો અહીંયા જો વિષ્ણુ માવો બનાવે છે,
લવલી હો ભાઈ, લવલી માવો, લવલી માવો મિત્ર.
લવલી માવો બનાવે છે. અને મારા બેન છે, આ વિષ્ણુ મારા જીજુ છે, એ તો તમને ખબર જ છે. અને અહીંયા પુતલી છે, જો એ કુડલું વરીને બેહી ગઈ. પુતલી, આપણે ક્યાં જવાનું છે?
અમદાવાદ.
શું કરવા જવાનું છે?
લગ્નની શોપિંગ ઘણી બધી કરવાની છે.
કેટલી કરવાની? હા, તારે શું લેવાનું છે?
હા, મારે ચણિયા ચોળી, પછી સાડી, કટલેરી, હાર, ઘણું બધું લેવાનું છે.
હા,
તમે આગળ વ્લોગમાં બન્યા રહેજો એટલે અમે તમને બતાવશું અમે શું શું ખરીદી કરશું, ક્યાં જાશું, એ બધું જ બતાવશું તમને.
તો કાંઈ નહીં, ફાઇનલી મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. વિષ્ણુ તમને થોડુંક કહેશે, કેમ કે હેડલિંગ હવે હું કરું છું, કઈ ખામી હોય તો કહેજો. કાંઈ નહીં, તો બ્લોગમાં બન્યા રહેજો. ક્યાં ક્યાં ખરીદી કરવા જઈને અમદાવાદની બજાર તમને બતાવીએ.
તો મિત્ર બસમાં તો આપણે આવી ગયા છે. હા, વિજય અમારે તો અહીંયા બધા બેસી ગયા છે, કેમ કે આજે અમારો વ્લોગ વિજય સ્ટાર્ટ કરી દીધો છે અહીંથી, કેમ કે આજે અમને અમારે જવાનું છે અમદાવાદ ને ભાઈ ખરીદી એટલી કરવાની છે ને તમે વાત પૂછો. ને મેડમ અમારે તો ફેર એટલો મિત્ર ચડે ને તે વાત પૂછું હું નાખ્યા છે મિત્ર. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ને અમદાવાદ તક આમ વોટ બોટ આવે તો આપણે બતાવશું. ને જો પાણીની બોટલ અમારે વિજય સરે લઈ લીધી છે. કેમ બોલે?
હા, એટલે રાખો, આ તમારે કામ લાગે.
તો જો મેડમ અમારે ફેર બહુ ચડે છે મેડમને. ફેર ચડે, ફેર ચડે છે ટાણે તો, કેમ કે બસમાં ટાણીને એમ બહુ કહેવાય ને કે એવી કોઈ ફોર વ્હીલ છે, બસ છે, એમાં બેસે ને અમુક માણસ તો એને ફેર ચડતો હોય છે. તો એની માટે તો આપણે બધા આપણે કઈ કઈ ખરીદી કરવાની છે તો બતાવશું. તો ચાલો કન્ટિન્યુ વ્લોગ. તો મિત્ર મોવાથી નીકળી ગયા છે આપણે ને મેડમને અમારે બહુ ફેર ચડે છે ટાણે, તો હોલ્ટ આવે ને આપણે મળીશું, નકર તો આપણે અમદાવાદ હવે ડાયરેક્ટ મળીશું. પણ હોલ્ટ આવે ને આપણે મળીશું તો આપણે વિડીયો શૂટ કરીશું, નકર બાકી આપણે અમદાવાદ મળીશું હવે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
તો મિત્રો, આપણે અમદાવાદમાં એન્ટ્રી લઈ લીધી છે અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. મિત્ર, સવારના વાગી ગયા છે ચાર, તો બધાને આપણે ગુડ મોર્નિંગ ને અમદાવાદમાં આપણે એન્ટ્રી લઈ લીધી છે. તો જો વિજય ને અમારે બેન છે અહીંયા.
મિત્રો, ચાર વાગે બસે પુગાડી દીધા છે અને હવે જઈએ છીએ આમ ગીતા મંદિર બાજુ. ગાંઠિયાની કંઈક લારી બારી હોય તો ગાંઠિયા થોડાક પેટ પૂજા કરી લઈ અને પછી નાઈ બાઈ ધોઈને ફ્રેશ થઈને પછી જઈએ બજારમાં.
નાસ્તો બાસ્તો.
તો બન્યા રહેજો બ્લોગમાં.
તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં. હવે નાસ્તો બાસ્તો કરી લઈએ ને આપણે પછી દસ સાડા દસે બધું ખુલે પછી આપણે ખરીદી ચાલુ કરશું. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં. તો મિત્રો, આપણે નાસ્તો કરવા આવી ગયા છે ને જો અહીંયા પૂંજાબેન, વિજયભાઈ ને મેડમ ને તમારે ચક્કર ચાલે એટલે એ તો કઈ હમણાં બોલીએ નહીં, પણ રાવણા ખાવાનું ચાલુ છે, ગામડેથી લાવ્યા છે રાવણા.
મોઢામાંથી કાઢીને બતાવવા અમદાવાદ વાળાને બતાવવા કે જો અમે આવું કરીએ.
તો ચાલો નાસ્તો હવે આવે. તો આમ આપણું મિત્ર, આપણે કેટલું હાલીને કહું છે બે કિલોમીટર, પણ આ બે ને બે કિલોમીટર હલવી દે કે બોલો એને.
મેં જોયું ને એટલે બધાને હકારું, મેં કીધું હાલો હાલો.
ને વિજય સાહેબ જો અહીંયા અમારે પાણી પી છે. મિત્ર, ફાઇનલી આપણે જો ને ભાઈ લાલ દરવાજે પહોંચી ગયા છે ને જો ભદ્રકાળી માતાનું મંદિર. તો ભદ્રકાળી આપણે પગે લાગી લઈએ મિત્ર, અને પગે લાગી લઈએ પછી કાંઈક આમ થોડુંક આમ જોશ આવે. તો વિજયને અહીંયા અમારે
અરે એક ની મૂકો ને પછી અમે
તો ભદ્રકાળી મંદિર છે.
પેલા તો આવું નતું, હવે કરી નાખ્યું.
તો મિત્ર આપણા ગામડાનું જમરૂખ લાવ્યા હતા અને અમદાવાદમાં ખાવાનું છે ને અમારે જો પૂંજા તો બધા બેસી ગયા છે અહીંયા. વિજય ને અમે છે બે માણસ, એનું કામ કરે છે. તો મિત્ર કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મજા આવશે. ખરીદી બાકી છે આપણે કરવાની, તો ખરીદી કરી લઈએ પછી આપણે નીકળશું પાછા. તો જો મિત્ર તમને એક વસ્તુ દેખાડો, આ ક્યાં જાય જો, એક, આ બે, આ ત્રણ ને આ મેડમ અમારે ચાર ને અમારે વિજય ને પૂંજાબેન થાકી જાય બધા.
આવી થાકી ગયા.
અટાણે બધા છે ને ભાઈ મિત્ર ખાવ એસી થઈ ગયા, થાકી ગયા છે. જો આવું કંઈક અમદાવાદ છે. ના ના કાઢ.
હું કઈ કેવું છે તમારે?
બે ત્રણ.
છે ને આમ ડાયરેક્ટ ઘા કરીને તો ડાયરેક્ટ મોવા પૂજી જાઓ. શાંતિ રાખજો તમે.
તો મિત્ર જો આ બધું સામાન આપણે ખરીદી લીધું છે. મેડમ અમારે અહીંયા બેઠા છે, વિજય અહીંયા છે, પૂંજાબેન અહીંયા છે.
હેલો મિત્રો, હેલો મિત્રો, કેમ છો બધા?
હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જો એક બે ત્રણ ચાર
લટર પટર
જો ભાઈ બતાવો તો મીડિયા આટા લાવ્યા એ
પાંચ છ. આ બેન નું છે હો, મારું નથી. આણા મૂકવાનું છે ને. આ શું છે?
શું લાવ્યા છે બતાવે તમને બધું.
આ બોક્સ સારું છે કા બતાવે હમણાં
ખરીદી થઈ ગઈ છે બહુ જાજી
કેટલાની કરી આપણે?
અને અમે બધા થઈ ગયા છે રાજી
પંદર હજાર સુધીની
એમને કેટલાની ખરીદી કરી?
અને અમે ગયા છે બધા થાકી.
અમારી ચો એમ અમારી ચોલી ત્રણ ત્રણ ચાર ચાર હજાર ની આવી છે હવે.
શું ત્યાં ઓલી ચોલી છ હજારની છે.
એ અટાણે મિત્ર બતાવે એમ નથી, પણ આપણે છે ને હવે ઘરે જઈને આપણે બતાવશું કે જો આમ મેકઅપનો સામાન બધો લઈ લીધો, સ્ટ્રોબેરી ને બધું શું કહેવાય, દ્રાક્ષ.
હા, મારા નણંદ નું પાનેતર છે ને એ છ હજાર નું છે. અહીં હાલ્યો, કી લેવું તમારે? આ દ્રાક્ષ નથી હવે, મોઢે ટીશ્યુ છે.
તો મિત્રો થાકી ગયા છીએ અને આવી ગયા છીએ લવ ગાર્ડનમાં. પહેલી વાર આપણે આવ્યા છીએ,
હા લવ ગાર્ડન છે જો મિત્ર.
મેં શું શું લીધું
પહેલી વાર આવ્યા છીએ એટલે આમ બેઠા છે ઘડીક, પછી જોઈએ શું છે શું નહીં.
This is my કાઈ
This is my કાંઈ નહીં.
આ કેવી વાત છે ખબર?
કેવી છે?
આવું છે.
પાંચસો બધા વાપરી શું લે
ના તમારા આ હાઈલાઇટર પણ છે અને આપણે અહીંયા ઉપરનું છે ને, આપણે જે ઓલું મેકઅપ કરી દઈએ ને પછીનું છે, આ વ્હાઈટ વ્હાઈટ છે ને.
આ વિજય છે ને આપણે ભાઈ મેકઅપ કરી દઈશું. જોઈ લ્યો, આ બધા મેકઅપ ખોલીને બેસી ગયા છે અહીંયા અમદાવાદમાં.
અને આ તમે છે ને અહીંયાથી કરી.
ઘેર ખોલવાને બદલે અહીંયા અહીંયા મેકઅપ ખોલીને બેસી ગયા મિત્ર.
હું તમારા ધણી હિસાબ માટે જ બતાવું.
મેડમ અમારે જો કહવા મીડે હાથ કારા થઈ ગયા, ધોરા કરે છે.
હમ
જો
હે પછી
આવી.
મેલી થઈ ગઈ હવે મેં પહેર્યા ને તો
જોઈ લે. પૂંજાબેને પહેરી લીધા છે ચંપલ, મસ્ત મજાના લાવ્યા છે.
હવે હારા બધા માપી લે કે ને એટલે
આ પૂંજાબેનનો મેકઅપ ને આ બધો સામાન છે ને મિત્ર, તમને છે ને આપણે ઘરે જઈને બધું બતાવીશ,
હા કોણ?
બેન નું છે.
પણ
હા કઈ
હા,
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા
હે
ઈ હગાઈમાં પહેરશે.
ન ભૂલતો. જો અહીંયા
પેલી લઈ લે તો નથી પડી ગઈ મારે.
અહીંયા ક્યાં પેલી ફેરવી? હા રહી.
બધા અટાણે ઉપયોગ કરે છે બધો વિજય ને જો અહીંયા બે
ઈ તો આની છે. ઈ એમ કે તે શું લેવા લીધું?
મિત્ર. અહીંયા તો ભાઈ આઠ વાગી ગયા છે ને જો અમારે અહીંયા નટન તો વાવાઝોડું છેલ્લું છે તો
ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી.
ફૂલ બાકાજી કી ફૂલ બાકાજી કી પડકું.
જય ફૂલ બાકાજી કી બોલવાની છે અમદાવાદમાં મિત્ર.
તો મિત્રો બસની વાટે બેઠા છીએ અને બસ આવે એની વાટ છે, નકર આ વાવાઝોડું ક્યારે આવી જાય એનું કઈ નક્કી નથી.
હા તો કોથરા
આ વાવાઝોડું જોડે ઉડતા ઉડતા અમે ડાયરેક્ટ મહુવા પૂગી જાશું હો.
તો
આમ તો આમ તો આમ.
ફૂલ બાકાજી કી બોલાવે એવો ફોન આવે છે મિત્ર.
અહીંયા પવન લાગે શું કહેવાય?